નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
રાષ્ટ્રીય રમત દિવસની ઉજવણીના ભાગરૂપે અમદાવાદના રાજપથ ક્લબ ખાતે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને ગુજરાત સ્પોર્ટ્સ જર્નાલિસ્ટ એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે ગુજરાતના રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ખ્યાતિ મેળવેલા રમતવીરો અને વિવિધ કોચના સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રાષ્ટ્રીય તથા આંતરરાષ્ટ્રીય ખ્યાતિ મેળવી ચૂકેલા રમતવીરો અને કોચ તેજસ બાકરે, વરજંગવાળા, એન્થોની જોસેફ, ડેવિડ કોલોગા, અનિલ પટેલ, પ્રમેશ મોદી, નમન ઢીંગરા, જલ પ્રજાપતિ, મિરાંત ઇટાલિયા, વિવાન શાહ, બખ્તિયારુદ્દીન મલેક અને રુદ્ર પટેલનું સન્માન કરવામાં આવ્યું હતું. આ અવસરે ગુજરાતના સૌપ્રથમ ચેસ ગ્રાન્ડ માસ્ટર શ્રી તેજસ બાકરેને લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત ગુજરાતના ભૂતપૂર્વ રમતગમત મંત્રી શ્રી નરહરી અમીને પોતાના વર્ષ 1990થી 1995 સુધીના રમતગમત મંત્રી તરીકેના અનુભવો વર્ણવ્યા હતા. ના ડાયરેક્ટર જનરલ આર.એસ. નીનામાએ જણાવ્યું કે આજના અવસરે ખેલાડીઓનું સન્માન ખૂબ મહત્વની પહેલ છે. આ પ્રસંગે માહિતી નિયામક કે.એલ. બચાણીએ કહ્યું હતું કે ખેલ જગતને પ્રશાસનિક નેતાઓ, સરકારશ્રીના અધિકારીશ્રીઓ અને પત્રકારો એમ ત્રણેય બાજુથી સહકાર સાંપડ્યો છે. આ પ્રસંગે ઇન્ડિયન ઓલિમ્પિક્સ કમિટીના વાઇસ ચેરમેન અજય પટેલે જણાવ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું ગુજરાતમાં 2036ના ઓલિમ્પિક્સની યજમાનીનું સ્વપ્ન છે, જેના માટે આવા કાર્યક્રમો ખૂબ મહત્વની ભૂમિકા ભજવશે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં સમગ્ર સરકાર પણ રાજ્યમાં રમત ગમતને પ્રોત્સાહન આપવા માટે ખૂબ મહેનત કરી રહી છે. ઉપસ્થિત પત્રકારો, ખેલાડીઓ અને કોચને તેમણે અભિનંદન પાઠવ્યા હતા. આ કાર્યક્રમમાં સ્પોર્ટ્સ જર્નાલિસ્ટ એસોસિએશનના પ્રમુખ તુષાર ત્રિવેદી, સ્પોર્ટ્સ જર્નાલિસ્ટ એસોસિએશનના ઉપપ્રમુખ નરેન્દ્ર પંચોલી, રિપલ ક્રિસ્ટી, પેટ્રન હિતેશ પટેલ, અન્ય સભ્યો, વિવિધ અખબારો અને ચેનલના તંત્રીઓ, પત્રકારો અને રમતગમત ક્ષેત્ર સાથે જોડાયેલા મહાનુભાવો અને આમંત્રિત મહેમાનો હાજર રહ્યા હતા. ગુજરાત પેરામિલેટરી સંગઠન દ્વારા જણાવવામાં આવેલ છે કે ગુજરાતના નિવૃત્ત જવાન અને શહીદ પરિવારની સમસ્યા અને કલ્યાણકારી લાભ હેતુ આરએફ 100 બટાલિયન, વસ્ત્રાલ, અમદાવાદના અધિકારીને મળવા તારીખ 21 ઓગસ્ટ બુધવારના રોજ સાંજે સંગઠનનું મોવડી મંડળ ગયું હતું. ત્યાં એટલે કે આરએફના અધિકારી શ્રી મુકેશકુમાર મીના દ્વારા આ નિવૃત્ત જવાનો અને સંગઠનનો ઘોર અપમાન કરવામાં આવેલ અને ગેટની અંદર પ્રવેશ ન આપ્યો અને મળવાની પણ ના પાડવામાં આવી, જેના કારણે ગુજરાત અને સમગ્ર ભારતના જવાનોની ભાવનાને ઠેસ પહોંચી છે. જેથી આવા તાનાશાહી અધિકારી વિરુદ્ધ જવાનોના ન્યાય માટે સંગઠન દ્વારા ઉચ્ચ અધિકારીને આવેદન આપવામાં આવેલ છે. જો યોગ્ય કાર્યવાહી ના કરવામાં આવે તો મજબૂરીમાં સંગઠન રેલી, ધરણા પ્રદર્શન, આંદોલનનું આયોજન કરવાનું સંગઠન દ્વારા નક્કી કરવામાં આવેલ છે.
नमस्कार। गुजरात पैरामिलिट्री की आज की प्रेस कॉन्फ्रेंस में इलेक्ट्रॉनिक मीडिया, प्रेस मीडिया का मैं परिवार की तरफ से हार्दिक स्वागत करता हूं। इस प्रेस कॉन्फ्रेंस का मुख्य उद्देश्य हमारे जो 100 आरएएफ के मीणा साहब है, उन्होंने संगठन के डेलीगेशन टीम के साथ दुर्व्यवहार किया था। उसके चलते संगठन ने डीजी साहब और केंद्र सरकार, राज्य सरकार के कई हमारे मंत्री श्री को आवेदन दिया है। संगठन ने निर्णय किया है कि जल्द से जल्द अगर इस पर निर्णय नहीं किया जाएगा तो आने वाले समय में संगठन की तरफ से 100 आरएएफ के सामने रैली, धरना प्रदर्शन किया जाएगा। इसलिए हम बाय मेहरबानी, ये मजबूरी में संगठन ने निर्णय लिया है। इसलिए मैं सरकार और हमारे प्रशासन के उच्च अधिकारी को एक आगाह करता हूँ, विनती करता हूँ, प्रार्थना करता हूँ कि जल्द से जल्द इन अधिकारी जिन्होंने रिटायर्ड जवानों का बहुत बड़ा अपमान किया है, तो हम अनुमान लगा सकते हैं कि ऑन सर्विस वाले जवानों के साथ इनका किस तरह का दुर्व्यवहार होगा। अतः संगठन का एक नम्र विनंती, प्रार्थना है कि जल्द से जल्द सरकार और प्रशासन इस पे उचित कार्रवाई करे, अन्यथा संगठन को मजबूरी में अन्य कार्रवाई करनी पड़ेगी। जय हिंद, जय भारत।
વાવોલના હરિનગર રેલવે ફાટકથી ભૂમિ પાર્ક તરફ થઈને ન્યૂ વાવોલ વિસ્તાર તરફ જતા સમગ્ર માર્ગની હાલત અત્યંત દયનીય બની છે. ખાસ કરીને નવી બની રહેલી રહેણાંક સ્કીમ વિસત માંગલિયા આગળનો રોડ છેલ્લા ઘણા મહિનાથી અત્યંત બિસ્માર હાલતમાં છે, જેના પર અસંખ્ય મસ્ત મોટા ખાડા પડી જવા પામ્યા છે અને બીજી તરફ વિસત માંગલિયા આગળ કરેલા ખોદકામને લીધે વાહનચાલકો માટે એક તરફ કૂવો ને એક તરફ ખાઈ જેવી સ્થિતિ સર્જાવા પામી છે. એક તરફ વાવોલ ગામનું મુખ્ય રેલવે ફાટક બંધ હોવાથી સમગ્ર ટ્રાફિકનો ભાર આ રોડ ઉપર રહે છે અને બીજી તરફ છેલ્લા 4-5 દિવસથી જામેલી વરસાદી ઋતુના કારણે પરિસ્થિતિ અત્યંત કફોડી થઈ જવા પામી છે. વરસાદી પાણીના ભરાવાને લીધે વાહન ચાલકોને મસ્ત મોટા ખાડાઓનો પણ અંદાજ આવતો નથી. જ્યારે બે ફોરવ્હીલર વાહનો સામસામે આવે છે ત્યારે વિસત માંગલ્ય તરફના વાહનચાલક માટે સાઈડના ખાડામાં ઉતરી જવાનું જોખમ રહે છે. રાત્રિના સમયે અહીંથી પસાર થતા વાહનચાલકોને જીવના જોખમને પસાર થવું પડે તેવી પરિસ્થિતિ છે. આ માર્ગેથી દિવસ દરમિયાન અનેક મહિલા વાહન ચાલકો પોતાના બાળકોને લેવા મૂકવા પણ પસાર થાય છે, ત્યારે આ માર્ગ સત્વરે રિપેર કરાય અને રોડ સાઈડના ખાડામાં યોગ્ય પુરાણ કરવામાં આવે તે અત્યંત જરૂરી બન્યું છે.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.